Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. દેશભરમાં સિત્યોતેરમાં ગણતંત્ર દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. આ નિમિત્તે વડોદરા શહેર ભાજપા દ્વારા શહેરના નમો કમલમ ખાતે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીની આગેવાની હેઠળ યોજાયેલ આ કાર્યક્રમમાં ધ્વજવંદન કરી ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ગુજરાત વિધાનસભાના દંડક તથા રાવપુરા ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુક્લા, મંત્રી શ્રી મનીષાબેન વકીલ, કેયુરભાઈ રોકડિયા, ચૈતન્યભાઈ દેસાઈ, યોગેશભાઈ પટેલ અને વડોદરા શહેરના મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, શહેર મહામંત્રી જસવંતસિંહ સોલંકી, રાકેશભાઈ સેવક, સત્યન ફુલ્લુબકર તેમજ કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રધ્વજને વંદન કરી દેશના બંધારણ અને લોકશાહી મૂલ્યો પ્રત્યે પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. ઉપસ્થિત તમામ મહાનુભાવોએ પ્રજાના હિત માટે ગણતંત્ર દિવસના દિનની મહત્વ પર પ્રકાશ પાડતા દેશની એકતા, અખંડતા અને વિકાસ માટે સતત કાર્ય કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
ફરીથી એકવાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા
શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે.
હવે હું કાર્યક્રમને આગળ ધપાવતા
જય હે જય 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 હે.
શહેરના લોકલાડીલા અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશભાઈ સોની, સાંસદ આદિત્યભાઈ, આપ સૌનું વોર્ડના પ્રમુખ
પિંકીબેન, વરિષ્ઠ ધારાસભ્ય
ધારાસભ્ય એવા માન્ય ચૈતન્યભાઈ દેસાઈ, જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા ઉજવવામાં આવતા હોય ત્યારે
જોઈએ તો શું છે સ્થિતિ આપણી? કારણ કે મતદાનને આ બધું રજીસ્ટ્રેશન થતું હતું એટલે મારા મનમાં એક, કારણ કે હું રાજકીય ક્ષેત્રમાં નહોતો એટલે આ બધું મને શીખવાનું હતું. મેં જોવા દેહનું પણ બલિદાન કર્યું છે. એટલે આપણે ક્યારેક ગીત ગાતા હોય છે, તન સમર્પિત મન સમર્પિત ઓર અહીંયા જીવન સમર્પિત. શ્રી ચૈતન્યભાઈ, ધારાસભ્ય શ્રી કેયુરભાઈ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ.
અહીં ઉપસ્થિત સૌને ગણતંત્ર દિનની હાર્દિક શુભેચ્છા. કી ભારત માતા કી વંદે વંદે વંદે.
ઉજવણી થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર કાર્યાલય ખાતે પણ આ ગણતંત્ર દિવસની કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ઉજવણી થઈ. ધ્વજવંદન અને ભાષણ ઉદ્બોધનનો કાર્યક્રમ આયોજિત થયો. ભારતને વિકસિત બનાવવા માટે જે અથાગ મહેનત કરી રહ્યા છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પોતાના જીવનનો ક્ષણ ક્ષણ કણ કણ દેશને સમર્પિત કરીને ભારતના નાગરિકો માટે સેવા માટે આપી રહ્યા છે અને ભારતને વિકસિત બનાવવા માટે અગ્રેસર છે. એમના આપેલા પંચ પ્રણ એમની સૌને યાદ અપાઈ છે. વિકસિત ભારતનો સંકલ્પ પણ આપ્યો અને એની દિશા પણ આપી છે. આ દિશા, આ પ્રણ ઉપર સૌ નાગરિકો એકજૂટ થઈને, સંગઠિત થઈને કામ કરે અને ભારતને ઝડપથી વિકસિત બનાવવા માટે આગળ વધે. આ ગણતંત્ર દિવસની સૌને હાર્દિક શુભકામનાઓ.
If you like this video, then like, share and subscribe to Mirror Now.